મહેસાણા જિલ્લાના લાંઘણજ ગામ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી લાંઘણજ ગામ પંચાયત સરપંચ દ્વારા ગામના નામમાં ભૂલ હોવાને કારણે સુધારવા બાબતે લેખિત રજૂઆત કરી હતી. ઘણા વર્ષોથી ગામના શબ્દ જોડણીમાં ભૂલ હોવાથી ઘણા બધા વહીવટી પ્રશ્નોમાં અડચણ આવે છે અને તથા લાંઘણજ ગામ આ રીતે લખાય છે, તો આ વિષયમાં ગામનું નામ સુધારવા લેખિત રજૂઆત કરીને વર્તમાન સમયમાં ગામનું નામ લાગણજ લખાય, જેને સુધારીને લાંઘણજ કરી આપવામાં રજૂઆત કરવામાં આવી હતી. ગામના જાગૃત નાગરિક ડેનિસ પટેલ સીએમ કચેરી ખાતે રૂબરૂ રજૂઆત કરી હતી, જેના સમર્થનમાં ગામ આગેવાનો તથા ગામની જનતાએ નામ સુધારવા માટે પ્રસિ- પ્રતિસાદ આપ્યો હતો.
હું લાંઘણજ ગામનો વતની છું અને વર્ષોથી અમારા લાંઘણજ ગામમાં લાંઘણજ ગામની જે જોડણી છે તેમાં મોટો ઘા આવે છે, પણ જે સરકારી તુમારો તેમજ પરિપત્રો આવે છે તેમાં નાનો ઘા આવે છે, જેના હિસાબે અમારા ગામની ગ્રામ જનતાને વિસંગતતાના હિસાબે ઘણી મુસીબત પડે છે, જે આપ સાહેબને વિદિત થાય. પરિપત્રો જે આવે છે એમાં ગણપતિનો નાનો ઘા આવે છે, પણ ખરેખર અમારા લાંઘણજની જોડણી મોટો ઘા આવે, ઘરનો ઘા આવે છે, એટલે લાંઘણજ, એટલે આ કોઈ વિસંગતા ઊભી ન થાય એટલે અમારા અસલ જોડણી લાંઘણજ. એ જ એ જ રીતે પરિપત્રો કે ડોક્યુમેન્ટો અમને આપવા વિનંતી છે.
હું લાંઘણજ ગામની નાગરિક છું અને અમારા દરેક પુરાવા જેવા કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડમાં લાંઘણજમાં મોટો ઘ આવે છે, પરંતુ જે રેવન્યુ રેકર્ડ ખરું તેમાં આવકના જેવા કે આવકના દાખલા સાત બાર આઠ તે બધામાં મોટા ઘની જગ્યાએ નાનો ઘ આવે છે. તો આ ભૂલ સુધારવા સરકારશ્રીને મારી ખાસ અપીલ છે.
મારું ગામ લાંઘણજ છે. અમારા લાંઘણજમાં મોટો ગા આવે છે. એનાથી સાત બારના આઠના ઉતારામાં નાનો ગ હોવાથી ગ્રામ પંચાયતને અમે ગામને ગામને તકલીફ પડવાથી કે રેવન્યુને એમ કહીએ છીએ કે ભાઈ, જોડણી સુધારવા અમારી નમ્ર વિનંતી. અને પોસ્ટ ઓફિસમાં મોટો ઘ છે. જો પોસ્ટ ઓફિસના આધારે મોટો ઘર રાખો તો સારું રહે કે કોઈને તકલીફ ના પડે.
શ્રી તરફ અમારી માગણી છે કે અમારા ગામની જોડણી ઘ- ઘરના ઘરની હોવી જોઈએ, એના બદલે ગધેડાનો ઘા આવે છે, એ બિલકુલ અમાન્ય છે. એને સુધારીને ફરીથી ગામવાળાને અગવડ ના પડે તે માટે આ ધ્યાનમાં લેશો.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.